શું કરો માવો, માવો શું કરો, માવો મોરી પાસે રે, માવાની મુરલીએ મારા મનડા હેર્યા રે, માવાની મુરલીએ.
ઓ આવો મારે, જાઓ, બેહો બેહો.
એ રામ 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 રામ.
રામ રામ. શું ભલામણા, એ બાજુમાં જ રહે તો આ છ મહિને તું પહેલી વાર અમારા ઘરે આવ્યો.
એ તો તમારા ઘરે ગાડી આવી ને તો હું હોંડીએથી ડોકાચિયા કરતો હતો.
એ તો તમારે ટેવ છે ને.
શું આયા હતા મહેમાન?
તો અમારા ગગન જોવા આવ્યા હતા.
ઘરમાં નથી કપડા ધોવાના, ગગાને આવે જોવા. કયા ગામથી આયા હતા?
એ આમ તમે જુઓ, વારેથી નીકળીને રાધનપુર, રાધનપુરથી થરા, થરાથી દિયોદર, દિયોદરથી ભાભર, ભાભરથી હુઈગામ ને હુઈગામથી હાતલપુર ને હાતલપુરથી પાછા વારે, આટલે કે ગોરપટાના હતા.
પાકું એડ્રેસ ના આપ્યું?
ના, એડ્રેસ ના આપ્યું. એ કે કે અત્યારો જમાનો કેવો છે કે છોકરા છોકરીને એકબીજાને પસંદ આવી જાય ને માવતરને પસંદ ના આવે તો છોકરા છોકરી મારા દીકરા ભાગી જાય. એ કે અમારી કે છોકરી તમારા ગગાર ભાગી જાય તો.
તો પછી તમે કીધું નહીં કે આની વાહે તો શેરીની કાળી કૂતરીઓ નથી ભાગતી, તો તમારી છોકરી શું તંબુરો ભાગવાની?
એવું થોડું રૂપ રંગનું એકલું હોય. એ કે સરકારી નોકરી હોય તો બસ.
હવે એમને કોણ સમજાવે કે મને સરકારી બસમાં સીટ નથી મળતી, સરકારી નોકરી શું તંબુરો મળવાની?
એમ તો અમારે આ મરદનું ફાડ્યું ગમે એને હાચાનું હાચું મોઢે કહી દે. અમારે આમ ગગો એમ તો દેખાડો નહીં.
રૂપારો તો તારા ગગાની વાત જવા દે. હું હમણાં દિવસમાં નીકળ્યો માવો ખાવા, મેં કીધું આજ શું સૂરજ ગ્રહણ છે કે શું? ત્યાં તો મેં જોયું તારો ગગો બારો નીકળ્યો તો એવો રૂપારો, તારો ને મારો શેઢો એક નહીં.
હા,
તે હું એક દી રાતે ખેતરે ચોકી કરવા ગયો, ત્યાં તો જોઉં તો ખૂણામાંથી અવાજ આવે રો. મેં કીધું મામો બામો થયો કે શું? મેં તો આમ બત્તી મારી તોય દેખાણો નહીં. પછી તાર ગગાએ દાંત કાઢ્યા. <laughs> ખોટું ના લગાડતો, હું તો મજાક કરું, મારો મજાકનો સ્વભાવ છે. ત્યારે મને ખબર પડી કે તારો ગગો અહીંયા છે. ઓહો હો, હું મસાલો ખાઉં ને એલા મારો આખો દીશ ઉતરી જાય, પણ તારા ગગાનું રૂપારું મોઢું જોઉં ને તો મારા મસાલા ફેલ થઈ જાય. <laughs> ખોટું ના લગાડતો, હું તો મજાક કરું.
મજા ક્યાં ભારે રમે હો.
ઓહો, વાત જ જવા દે. પણ આ સાચું છે. તો પણ પાકું એડ્રેસ દીધું હોત તો હું મારું ખુદનું ભાડું ખર્ચીને અહીંયા દઈને બધું કમ્પ્લીટ ના કરાવી લઉં.
ના ના, પછી અમુક અમુક ચૌદસો પોતાના ભાડા ભરીને જઈને ખાગું તોડાઈ આવે. એમ તો પાછું આમાં ગગો નસીબદારે બહુ ને.
નસીબદાર તો તારા ગગાની વાત જવા દો. એકવાર મારે નોકરીનું ઇન્ટરવ્યુ હતું અને હું માતાજીને પગે લાગીને જેવો ડેલાની બહાર નીકળ્યો ત્યાં તો પણહાર્યું પાણી ભરીને આવતી હતી, ગાયોના ધાણા આવતા હતા. મેં ઇન્ટરવ્યુ પહેલા ગાય માતાને પગે લાગી દઈ. જેવો હું ગાય માતાને પગે લાગવા ગયો, તારા ગગાએ મને બોલાયો અને ઈ ગાયે મને અડફેટે લીધો. અને પછી ખબર પડી મને ઈ ગાય નતું, આંખલો હતો.
હોય તે દી અમારા ગગાને દસમાની પરીક્ષા હતી, તે પાંચમી વખત તારું મોઢું જોઈને ગયો ફેલ થયો. <laughs> ખોટું ના લગાડતો, હું એ મજાક જ કરતો હતો.
હવે આ નસીબ ને રૂપરંગ ને એ તો બધું બરોબર છે, મેન વાત છે જમીન જાગીરની. અને અત્યારે તો છોકરીવાળાના કેવા નખરા હોય છે કે અમારી છોકરી શહેરમાં રહેશે, ગામડે નહીં રહે ને વાસિંદુ નહીં કરે ને ઢોરાનું નહીં કરે ને કપડાં પોતા નહીં કરે ને એના માટે તમે બાઈ રાખી દેજો ને વોશિંગ મશીન લાવી દેજો ને હોટલમાં ખાવા જશે ને. પણ આ તો આપણા જેવા ગામડાના હતા એટલે એ ખાલી એવું બધું પૂછતા હતા કે તમારે કેટલી જમીન છે ને શું વાવો છો ને કેટલી ઉપજ આવે છે ને શું ભાગે રાખો છો ને.
પછી તો મેં મોઢે મોઢ કીધું કે તમે મને જોવા આવ્યા હો કે ભાગ રાખવા આવ્યા હો?
મેં કીધું જ ખરું, આ અમાર મરદનો ફાડ્યો ગમે ને મોઢે મોઢ સાચે સાચું કહી દે.
આને મરદનો ફાડ્યો ને મૂરખનો સરદાર કહેવાય.
એમ તો વેવી આપણી જે મજાક વાળા જ હતા. મને ઓઠે લઈ જઈને શું કીધું ખબર હે કે આ છોકરો અમને બતાવ્યો બતાવ્યો, હવે મહેરબાની કરીને કોઈ બીજાને ના બતાવતા. એટલે એ મજાક કરતા હતા, મને લાગે એમને ગમી જ ગયું છે. મેં કીધું કેવું લાગ્યું, તો મને કે અમે ઘરે જઈને જવાબ દેશું. અઠવાડિયે જેવું થઈ ગયું, હજી ફોન નથી આવ્યો. મને લાગે એમનું રિચાર્જ પતી ગયું, રિચાર્જ કરાવીને ફોન કરશે.
નંબર તો સાચો આલ્યો છે ને?
નંબર તો વેવાણે માંગ્યો તો સાચો જ આપું ને.
તમે તમારું કર્યું કે મારું?
તું ચિંતા ના કર, તમ તારે તારું થઈ જશે, નહીં થાય ને તો તારા નીલ પરણાઈ દેશું, પણ તને પરણાવશું.
લઈને ભાગી જઈશું.